કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળે. અને આ અમારો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય જણાવો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આ બીજા ખેડૂતો સુધી પણ અવશ્ય સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ તેમજ વોટ્સઅપ થ્રુ આ વીડિયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરો. તો BANAS NI KHETI ચેનલમાં હું તમને આજના સત્યાવીસ પાંચ બે હજાર પચીસના માર્કેટ યાર્ડના ભાવ જણાવું તો માર્કેટ યાર્ડ ડીસા એરંડા બારસો દસથી બારસો પચાસ, રાયડો અગિયારસો એકતાળીસથી અગિયારસો સત્તાણું, બાજરી ચારસો પંચાવનથી પાંચસો પોસઠ, ઘઉં ચારસો ચોરાણુંથી પાંચસો એકત્રીસ, રાજગરો નવસો એક્યાસીથી અગિયારસો વીસ, મગફળી એક હજાર એકાવન, જીરું ત્રણ હજાર આઠસો છ્યાસીથી, બટાકા બસો સાઠથી બસો એંસી. માર્કેટ યાર્ડ ઊંઝા જીરું છત્રીસોથી ચાર હજાર છસો ને સાઠ રૂપિયા, વરિયાળી એક હજારથી પંચાવનસો રૂપિયા, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો ને પચાસ, તલ ચૌદસો પચાસથી એકવીસો ને સિત્તેર રૂપિયા. તો આ તો માર્કેટ યાર્ડ ઊંઝાનો બજાર ભાવ. માર્કેટ યાર્ડ દિયોદર એરંડા બારસો પોત્રીસથી બારસો અડતાળીસ, રાયડો એક હજાર અગિયારસો સિત્તેરથી બારસો, જીરું બત્રીસોથી ત્રણ હજાર આઠસો સાઠ, વરિયાળી બારસો પચાસથી ચૌદસો, રાજગરો એક હજાર પચીસથી એક હજાર પિસ્તાળીસ, બાજરી ચારસો સાઠથી ચારસો પંચાણું, ઘઉં પાંચસો દસથી છસો. માર્કેટ યાર્ડ લાખણી એરંડા બારસોથી બારસો અડત્રીસ, રાયડો અગિયારસો ચાળીસથી બારસો ચાર, રાજગરો એક હજાર અગિયારથી એક હજાર પંચાણું, બાજરી ચારસો એકસઠથી પાંચસો તેર, ચીકુડી બે હજારથી સત્યાવીસો રૂપિયા. માર્કેટ યાર્ડ થરાદ જીરું બત્રીસોથી એકતાળીસો પચાસ, રાયડો અગિયારસો ચાળીસથી બારસો ચુમ્માળીસ, એરંડા બારસો દસથી બારસો પચાસ, ઈસબગુલ અઢારસોથી પચીસો છોતેર, વરિયાળી એક હજારથી અઢારસો એકાવન, અજમો અગિયારસોથી બે હજાર પચીસ, સોવા બારસોથી ચૌદસો પચીસ, ચીકુડી એકવીસોથી ત્રણ હજાર, બાજરી ચારસો પચીસથી પાંચસો, રાજગરો નવસોથી એક હજાર પોત્રીસ, મેથી નવસો સિત્તેરથી ચૌદસો એકોતેર, રજકો અડત્રીસોથી પાંચ હજાર. માર્કેટયાર્ડ રા રાયડો એક હજાર પંચોતેરથી બારસો દસ, એરંડા બારસોથી બારસો પંદર, ચીકુડી બે હજાર બે હજાર પચાસથી સત્યાવીસો રૂપિયા. માર્કેટયાર્ડ ભિલોડા રાયડો અગિયારસો પંચોતેરથી બારસો વીસ, એરંડા બારસો સત્યાવીસ બારસો સત્યાવીસથી બારસો પિસ્તાળીસ, જીરું ચોત્રીસોથી ચાર હજાર, ઈસબગુલ અઢારસોથી બાવીસો ત્રીસ, બાજરી ચારસો એંશીથી પાંચસો, મેથી બારસો, ચીકુડી બે હજારથી છવ્વીસો, રજકો ચાર હજાર છસો પચાસ, સોવા તેરસો પચાસથી સોળસો એક, રાજગરો એક હજાર, અજમો પંદરસોથી અઢારસો ને એકાવન રૂપિયા. માર્કેટ યાર્ડ નેનાવા. બાજરી ચારસો પચાસથી પાંચસો રૂપિયા, ગવાર નવસો, રાજગરો નવસો એંશીથી એક હજાર પચીસ, જીરું ચોત્રીસોથી ચાર હજાર, વરિયાળી નવસોથી પંદરસો, ઈસબગુલ સત્તરસો પચાસથી ચોવીસો, રાયડો અગિયારસો પોત્રીસથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા, એરંડા અગિયારસો નેવુંથી બારસો પંચાવન, મેથી સાતસો એંશીથી અગિયારસો, બીજડા પોત્રીસોથી ચાર હજાર પચાસ, સરસો બારસોથી અઢારસો સાઠ, સોવા અગિયારસોથી સોળસો, અજમો આઠસોથી ચૌદસો, ચીકુડી સત્તરસોથી એકત્રીસો ને બાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો બજાર ભાવ હતો. આશા રાખું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો બીજા ખેડૂતો સુધી અવશ્ય શેર કરો. આમાં તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય જણાવો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન અવશ્ય દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળે. આભાર.